જય શ્રી રામ, જય માતાજી, સીતારામ ભાઈ બહેનો. આજે જ્યારે નાના મોટા સૌનું સર્વસ્વ ફોન જ છે, એટલે કે આપણા બધાની દુનિયા એક ફોનમાં સમાઈ ગઈ છે. આખો સમાજ જ્યારે ફોનમય છે, ત્યારે આ કટાક્ષ કયો તો કટાક્ષ, હાસ્ય કયો તો હાસ્ય, ફોનનું માધ્યમ કયો તો માધ્યમ, એવું એક ફોન પરનું જે ગીત બનાવ્યું છે, તો એ આમ તો લોકગીત કહેવાય, તો એ રજૂ કરું છું. ગમે તો શેર કરજો, બાકી સાંભળજો. કે ફોન મચેડો દિન રાત, ફોન વિના થઈ જાશો એકલા. કે ફોન મચેડો દિન રાત, ફોન વિના થઈ જાશો દુબળા. યાની પાસે ફોન છે ને ઓની પાસે ફોન છે, ફોન છે આજે તમામની પાસ, ફોન વિના પડી જાશો દુબળા. ફોન એ તો માં છે ને ફોન જ બાપ, ફોન જ માં છે ને ફોન જ બાપ. ફોન આજે મારો પરિવાર, ફોન વિના થઈ જાશો એકલા. કે ફોન મારો કાકા ને ફોન કુટુંબ છે, ફોન મારો કાકા ને ફોન કુટુંબ છે. કાકી મારી ફોનમાં સમાય, ફોન વિના થઈ જાશો દુબળા. ફોન મચેડો દિન રાત, ફોન વિના થઈ જાશો એકલા. કે ફોન મારા મામા ને મામી પણ ફોન છે, આ મામા મારા ફોન અને મામી પણ ફોન છે. ફોન મારું મોંઘેરું મોસાળ, ફોન વિના થઈ જાશો એકલા. ફોન તમે મચેડો દિન રાત, ફોન વિના પડી જાશો દુબળા. માસા મારા ફોન છે ને માસી પણ ફોન, એ માસા મારા ફોન અને માસી પણ ફોન, ફોનમાં મારા માસિયાય તમામ, ફોન વિના પડી જાશો દુબળા. કે ફોન મારો જીવ અને ફોન મારો શ્વાસ છે, ફોન અને જીવ મારો, ફોન અને શ્વાસ છે. આ ફોન મારો અંતરનો આરામ, ફોન વિના પડી જાશો દુબળા. ફોન મચેડો દિન રાત, ફોન વિના થઈ જાશો એકલા. આ કેસુકીએ ફોન વિના થાશો નહીં મહેમાન ક્યાંય. એ કેસુકીએ ફોન વિના થાશો નહીં મહેમાન ક્યાંય, નહીં તો પછી લઈ લેજો મૌન વ્રત, ફોન વિના થઈ જાશો એકલા. નહીં તો પછી લેજો મૂંગું વ્રત, ફોન વિના એ થઈ જાશો એકલા. ફોન તમે મચેડો દિન રાત, ફોન વિના થઈ જાશો દુબળા. ફોન વિના પડી જાશો દુબળા.